દિવાળીમાં લાખો રૂપિયાના ફટાકડા ફૂટે છે. અમદાવાદમાં ઠેર ઠેર ફટાકડાનું વેચાણ પણ થઈ રહ્યું છે. મોટા પાયે એવી દુકાનો ફટાકડાનું વેચાણ કરી રહી છે જેની પાસે ફાયર વિભાગનું નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ નથી હોતું. ભીડભાડવાળા વિસ્તારમાં આ દુકાનો આવેલી છે. આવી દુકાનો જીવતા બોમ્બ સમાન છે, ત્યારે હાઈકોર્ટે આવી દુકાનો સામે કાર્યવાહીના આદેશ કર્યા છે.
દિવાળી પર અમદાવાદીઓ પર જોખમ. અમદાવાદમાં અનેક સ્થળોએ ખુલ્લી છે મોતની દુકાનો. હાઈકોર્ટે આવી દુકાનો સામે કાર્યવાહી કરવા આપ્યો આદેશ. અમદાવાદ શહેરમાં કોઈ પણ જાતની પરમિશન કે ફાયર સેફટી વગર ઠેર ઠેર ફટાકડાની દુકાનો ખુલી ગઈ છે. અમદાવાદમાં અત્યાર સુધીમાં માત્ર 225 દુકાન ધારકોએ એનઓસી લીધેલી છે, જ્યારે બાકીના દુકાનદારોની આ દુકાનો મોતની હાટડી સમાન છે. દિવાળીના મહિના પહેલા ફટાકડાના માર્કેટ ધમધમવા લાગે છે, જેમાં મંડપ બાંધી ફટાકડાનું વેચાણ થાય છે, તો ક્યાંક ફટાકડાની લારીઓ પણ જોવા મળે છે. ફટાકડા વેચવા માટે ફાયર ખાતાની મંજૂરી લેવી પડે છે, પણ તેના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. તંત્રને આ દુકાનો દેખાતી નથી અથવા તો હપ્તા ખાઈને આંખ આડા કાન કરવામાં આવે છે.
લગભગ 225 જેટલા ફાયર એનઓસી ફટાકડાની દુકાનો માટે ઇસ્યુ કરવામાં આવ્યા.
ફટાકડા વેચવા માટે કઈ જરૂરી પરવાનગીઓ જોઈએ તેની વાત કરીએ તો ફાયર વિભાગનું એનઓસી, એસ્ટેટ હેલ્થ ખાતાનું એનઓસી, પોલીસ વિભાગનું ફટાકડા વેચાણ માટેનું લાયસન્સ જરૂરી છે. આ નિયમ હોવા છતાંય શહેરના કાલુપુર, રાયપુર, થલતેજ જેવા શહેરના અનેક વિસ્તારોમાં વગર લાયસન્સે ફટાકડાનું વેચાણ થઈ રહ્યું છે. ઠેર ઠેર ફટાકડાના વેચાણના મંડપ બાંધેલા જોવા મળે છે. કાલુપુર રાયપુરનો રોડ સાંકડો અને ભીડભાડવાળો છે. અહીં દારૂખાનાની દુકાન ઉપરાંત લારીઓ પાથરણાવાળા ટ્રાફિકની પરવા કર્યા વિના જ બિંદાસ્ત ફટાકડા વેચવા બેસી જાય છે. જો થોડી પણ આગ લાગે તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. ઓગસ્ટ 2005માં રાયપુર ફટાકડા માર્કેટમાં મોટી આગ લાગી હતી અને એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો.
હજી એ મેટર ચાલી રહી છે કોર્ટમાં અને એ ઇલીગલ છે. ફટાકડા લારીમાં વેચવા કે તંબુ બાંધીને જે વેચે છે એ ઇલીગલ છે, જેને અમે એનઓસી આપી નથી અને પોલીસ લાયસન્સ પણ હોતું નથી. પણ એની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
વેપારીઓ તો આર્થિક લાભ મેળવવા કાયદાનો ભંગ કરીને પણ ફટાકડા વેચે છે, પરંતુ કાયદાનું પાલન કરાવવાની જેની જવાબદારી છે તે ફાયર ખાતું અને પોલીસ કર્મીઓની નિષ્ક્રિયતા સામે અનેક પ્રશ્ન ઊભા થાય છે. વર્ષોથી ચાલી આવતી આ બાબત અંગે હાઈકોર્ટે લાલ આંખ કરતા ફાયર ખાતાએ આવા એકમો સામે કાર્યવાહી કરવાની ખાતરી તો આપી છે. હવે કામગીરી કેવી થાય છે તે જોવાનું રહેશે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.